દોસ્તો જય અલક ધણી જય અલક ધણી જય અલક ધણી દોસ્તો સત્તાધારમાં જે વિવાદ ચાલી રહ્યો છે એમાં આપણે એક વિડીયો મૂક્યો તો અને એ વિડીયો આપણું એડિંગ એવું હતું કે ઘોઘાવદર દર્શન જીવન સાહેબની જગ્યામાં આપા જીગાની મૂર્તિ શા માટે તો એમાં હવે આજે મને એક ના માધ્યમથી એવું જાણવા મળ્યું છે કે પ્રતાપભાઈ દુધાત ધારાસિદ્ધશ્રી છે અને જેઓએ જે આ વિવાદમાં રસ ધરાયો એ બદલ એમને હું ખૂબ ખૂબ આવકારું છું એ વાતને અને ધન્યવાદ છે પણ મારી એક વાત એ છે પ્રતાપભાઈ દુધાત ધારાસભ્યશ્રીને કે આપે જે વાત ઉપાડી એ સારી બાબત કહેવાય કારણ કે દૂધનું દૂધને પાણીનું પાણી થઈ જાય આપ જે પત્ર લખી ભારત દેશમાં ગૃહપ્રધાન એવા શ્રી અમિતભાઈ શાહને જણાવ્યું કે આ બાબતે ઊંડાણભરી તપાસ થવી જોઈએ અને સીબીઆઈને તપાસ સોંપવી જોઈએ આ પત્ર લખવા બદલ પણ આપને હું ધન્યવાદ આપું છું કારણ કે આની અંદર ઘણા બધા લોકો ઇન્વોર્ટ થયા છે અને પોતપોતાની રીતે આ જગ્યાને બદનામ કરવાની વાતો પણ કરવામાં આવી રહી છે હકીકત તો કોને ખબર શું હકીકત છે એ તો જગ્યાના મહંતલી જાણતા હોય આ બાકી તો આપણને ખબર નથી શું એમાં છે પણ મારી વાત તો એટલી જ છે કે આ સત્યને ઉજાગર કરવાની આ વિવાદની અંદર સત્ય હું છે એ સાબિત કરાવવા માટે ધારાસભ્ય શ્રી પ્રતાપભાઈ દોદાર જેમને પત્ર લેખ્યો છે તે સારી બાબત છે પણ મારા આ વિડીયા દ્વારા યુટ્યુબ મારી ચેનલ છે યુટ્યુબમાં સત્સંગ સોરી સાગરનાથ સત્સંગ ધારા નામની એના દ્વારા હું આ વિડીયાને મૂકું છું જાહેર કરું છું મારી મારું મંતવ્ય અને એ રજૂઆત મારી દરેક સુધી પહોંચી જાય અને એમાં પ્રતાપભાઈ દુધાર સુધી પણ પહોંચે એવી સમાજે જહેમત ઉઠાવવા પણ મારી વિનંતી છે તો મારી મૂળ વાત એ છે કે સત્તાધારનું જે પણ છે ને એના મૂળ શોધી જવામાં આવે આ સત્તાધારની અંદર અસલી તાકાત કોની છે એમાં અસલી ભાગ કોને બચ્યો છે આપીગાને સહાનુભૂતિ કોને આપી છે સત્ય જ આવે એને કોને સહકાર આપ્યો છે અને આવડું મોટું એક ધર્મનું સ્થાન આજે ઉભરી આવતું હોય તો એમાં કોની તાકાત છે એવી કોનું એવું એમને આશીર્વતન મળ્યું છે એ એના ઊંડાણ સુધી સીબીઆઈ દ્વારા તપાસ થવી જોઈએ અને જે જૂના સમયમાં જે વર્લ્ડની બાજુમાં ઓટો છે એ ઓટા ઉપર કોની સ્થાપના હતી અને એ ઓટા પર શું કાર્યવાહી કરવામાં આવી હતી જૂના સમયમાં એ ઓરિજિનલ વાતને સીબીઆઈ દ્વારા સ્પષ્ટ સંપૂર્ણ રીતે સચોટ રાય સારી રીતે જે હકીકત છે તેને મેદાનમાં લાવવાની કાર્યવાહી કરાવવા શ્રી પ્રતાપભાઈ દુધાતને મારી વિનંતી છે કે આ મારી આટલી રજૂઆત પણ આપણા આપશ્રીએ જે પત્ર લખ્યો છે એમાં રજૂઆતને સામેલ કરાવવામાં આવે અને પછી સત્ય જે રહ્યું ને એ બહાર આવે કે આમાં હકીકત કોણની તાકાત છે કોનો આમાં ખરેખર સહકાર છે આ સત્તાધારને આબાદ રાખવા માટે મહાપુરુષ કોનો કોણ અમને મળેલા છે આપા અને આપા આપ્યાનું અસ્તિત્વ કોણે સાબિત રાખ્યું છે એ અસલીયત સાબિત કરાવવા માટે દુધાત પ્રતાપભાઈ ધારાસભ્યશ્રી જે ભારત સરકારને પત્ર લખ્યો છે અને એમાં જે રજૂઆત છે કે આ જગ્યાના મૂળમાં જઈ અને સત્યને સાબિત કરાવે અને કોઈ પણ પ્રકારના આક્ષેપોને દૂર કરાવવા માટેની કોશિશ હોય તો આ એક પણ મારી આપને વિનંતી છે કે આમાં સત્ય કેમ છે ને અસત્ય કેમ છે શું આમાં હકીકત છે એ ચોક્કસપણે સાબિત કરવામાં આવે એવી કાર્યવાહી કરાવવા માટે પણ આપ ભારત સરકારને એક સૂચના અથવા વિનંતી મારા વતી નીકલવામાં આવે એવી આપને મારી વિનંતી છે કારણ કે આજે લોકોની દ્રષ્ટિમાં જે દેખાય છે તે સત્ય છે કે એનાથી કંઈક જુદી વસ્તુ સત્ય છે હકીકત બે સાચી વસ્તુ હું છે કારણ કે પૂર્વે આપણા જગ્યા જ્યારે સામાન્ય હતા ત્યાંથી માંડી અને એમનું જે અસ્તિત્વ પ્રગટ થવા લાગ્યું એમાં કોનો સહકાર મળેલો છે એમને કોણે સાથ આપ્યો છે એમને કોણે આ રાહ ઉપર આબાદ કરવાની સત્યની રાહ બતાવવામાં આવી છે એવા કોણ પુરુષો છે એ સત્યને ઉજાગર કરવામાં આવે એવી દુધા પ્રતાપભાઈ ધારાસદ્રશ્રીને મારી વારવાર વિનંતી છે કે આ મારી આટલી રજૂઆત ચોક્કસ ધ્યાન ઉપર લે અને એ ભારત સરકારને આ રજૂઆત પણ મેકલે અને સત્યને સાબિત કરાવવા માટે ચોક્કસ કાર્યવાહી કરાવવામાં આવવી જોઈએ અને કારણ કે આજે સત્યની વાત રહી નથી આવું ન કહેવું જોઈએ મારે પણ નું કહેવું પડે છે કે સત્તાધારની અંદર જે વાત સત્યની જે રહી એ નથી રહી ફક્ત ને ફક્ત અહીંયા પરચાની વાત ચાલુ થઈ ગઈ છે હવે પરચાને પ્રમાણની વાત છે રહી ને એ સંતોની ગતિમાં નથી સંતોની વારમાળમાં એવી વાતો નથી સંતોની વાત તો થઈ કે તું કોણ છો તું ક્યાંથી આવ્યો છો તારે શું કરવું જોઈએ અને તારે શું ન કરવું જોઈએ આ વાત સંતોના મતની છે અને એ વાત આજે સત્તાધારમાં ક્યાંય દેખાતી નથી તો આ બાબતે ખરેખર જો સત્ય બહાર આવે હકીકતમાં ભૂતકાળની જે વસ્તુ છે એને આબાદ કરાવી અને સત્યનો ઉજાગર કરવામાં આવે તો ઓરિજિનલ વાત જે છે એ મેદાનમાં સાબિત થાય અને જાહેર ભારત દેશની જનતાને આ ખબર પડે કે મનવાદી લોકો જે રહ્યા એની કેટલી બધી મેલી મુરાદો છે અને કેટલી હદે સત્યને દબાવી અને અસત્યને સાબિત કરવાની કોશિશો થઈ રહી છે માટે મારી ફરી પણ દુધા એવા પ્રતાપભાઈ ધારાસભ્ય સાહેબ ને વિનંતી છે કે આપ આ મારી રજૂઆત ભારત દેશના ગૃહમંત્રી એવા માન્યશ્રી અમિતભાઈ ચાહને મળે અને આપ મારી આ રજૂઆતને પણ ધ્યાને લઈ આપના લેટર ઉપર લઈ અને રવાના કરવામાં આવે અને આ મારી રજૂઆત છે એમાં સીબીઆઈની જે તપાસ તમે માગી છે એમાં આ રજૂઆતને પણ સામેલ કરવામાં આવે અને પ્રથમ તબક્કાની શરૂઆત અહીંથી કરવામાં આવે એવી મારી આપ ધારાસભ્યશ્રી તરીકે મારી વિનંતી છે અને આ સત્યને ઉજાગર કરવામાં આવે તો ઘણું બધું એનો ખુલાસો થશે કે હકીકત શું વાત છે અને શું હકીકતે વાત નથી અને આ વાતને સાબિત કરાવવા માટે હાલ હું દરેક જનતાને કહું છું કે આ વિડિયાને એટલો શેર કરો કે ટેક અમિત શાહ આપણા ભારત દેશના શ્રી સુધી પહોંચી જવો પડે કે જેથી કરી અને આમાં એમને રસ પણ જાગવો પડે ત્યારે સત્ય કંઈક છે તો એની ખોજ કરવી એ જરૂરી છે આટલું કરાવવામાં આવે એવી જનતાનો પણ साथ मागु छो जय अलखदानी जय अलखदानी जय अलखदा